નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર Gujarat Duniya YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું સ્વાગત છે. તમે લાઈવ અત્યારે ભારત દેશના નકશાની અંદર જોઈ શકો છો, જેમાં બંગાળની ખાડીના દરિયામાં નવી સાયક્લોનિક સિસ્ટમ એટલે કે લો પ્રેશર વાળી સિસ્ટમ અને અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાઈ તટીય ક્ષેત્રની અંદર અત્યારે મજબૂત ડિપ્રેશન વાળી સિસ્ટમ સક્રિય બનીને હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ આ બંને સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે અનેક વિસ્તારોની અંદર હાલ અત્યારે વરસાદીય મોડલની અંદર પણ મોટા બદલાવ આવી રહ્યા છે, જેને લઈને બંગાળની ખાડી અને અરબી સમુદ્રના દરિયામાં તોફાની હલચલ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હવે પછી આજથી લઈને આગામી ગુજરાતની અંદર 5 દિવસ સુધી કયા કયા વિસ્તારોની અંદર ફરી એકવાર મેઘરાજાએ વિરામ લીધા બાદ માવઠા સ્વરૂપીય વરસાદ કયા કયા જિલ્લાની અંદર પડતો જોવા મળવાનો છે અને વરસાદ અંગે કયા કયા જિલ્લામાં કેવા પ્રકારની આગાહી કરવામાં આવી છે, તેની સાથે કયા વિસ્તારોમાં થંડરસ્ટ્રોમ વોર્નિંગને લઈને શું નવી આગાહી દર્શાવવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગત આપણે મેળવવાના છીએ. તેની સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, હવે પછી આવનારી કલાકોની અંદર આ ડિપ્રેશન વાળી સિસ્ટમ કેટલી મજબૂત બનશે, અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમનું કેવું જોર જોવા મળશે અને તે પછી બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સક્રિય બનેલી નવી લો પ્રેશરની અસર હવે કેવી જોવા મળવાની છે, જે અંગે પણ સંપૂર્ણ વિગત જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે સિસ્ટમ હવે પછી આગળ વધીને કઈ દિશાઓની અંદર ગતિઓ કરવાની છે, તમે જોઈ લો અત્યારે કે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન વાળી સિસ્ટમની દિશાની સાથે સાથે લોકેશન દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ એક બાદ એક નવી નવી સિસ્ટમો સક્રિય બનીને પોતાની ભયંકર અસર દર્શાવતી હોય તેમ બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારમાં તોફાની હલચલનો આ નવો દોર ઉઠતો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના વિસ્તારમાંથી તોફાની પવનો આગળ વધીને સીધા જ ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનો ત્રાટકવાની સાથે ત્યારે હવામાનની અંદર પણ ઓચિંતાનો મોટો બદલાવ આવી રહેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર અને અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તાર સુધી અત્યારે નવી નવી સિસ્ટમના તીવ્ર ઘેરાવા મંડરાતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે.
તેની સાથે સાથે આવનારી કલાકો દરમિયાન હવે પછી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારથી તંજાવર, તિરુનમવેલીના વિસ્તારથી કોયમ્બતુર, મંગલુરુના ક્ષેત્રથી નાલોર, વિજયવાડા, ચેન્નઈના વિસ્તારથી વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભયંકર પવનો અને વાવાઝોડું ત્રાટકતું હોય તેમાં મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બેંગલવી અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે ફરી એકવાર માવઠું હવે ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. તમે અલગ અલગ વરસાદીય મોડલની અંદર પણ જોઈ શકો છો કે સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પહોંચેલી આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમ આગળ વધવાની સાથે અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીની પણ આ લો પ્રેશર વાળી સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતી હોય તે ભયંકર અસરને જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે, જેના કારણે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વિઝિબિલિટીની અંદર મોટા પ્રમાણની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તે હળવી ઠંડી અને ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને હવે પછી આવનારી કલાકોની અંદર અરબી સમુદ્રના દરિયામાંથી આ સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર જોર દર્શાવતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે, જેની અસરોને ધ્યાનમાં રાખતા ડિપ્રેશન વાળી સિસ્ટમ આવનાર 2 દિવસની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર વરસાદ લઈને આવી શકે છે, જેના કારણે અત્યારે અનેક વિસ્તારની અંદર ગુજરાતમાં મોટો પલટાવ જોવા મળી રહ્યો છે. ખાસ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ માટેનું પુષ્કળ દબાણને જોર જોવા મળી રહ્યું છે, જેમાં પણ જિલ્લાઓની વિગત મેળવીએ તો ખાસ કરીને નર્મદાના ક્ષેત્રથી લઈને તાપીના વિસ્તારમાં, ડાંગ ક્ષેત્રથી લઈને દમણ, દાદરાનગર હવેલી, નવસારીના વિસ્તારથી સુરત, ભરૂચના ક્ષેત્રથી વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારોની અંદર ઘોર અંધારપટ ચવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં હવે પછી હળવાથી મધ્યમ વરસાદ વરસવા માટેની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રની અંદર પણ રાજકોટના ક્ષેત્રમાં, બોટાદના જિલ્લાથી પોરબંદરના વિસ્તારમાં, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને જુનાગઢના વિસ્તારોની અંદર પણ વરસાદનું પુષ્કળ દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આવનારી 3 થી 6 કલાકની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ગુજરાત ઉપર હવે પછી હળવી ઠંડી અને માવઠાનું ભયંકર જોર વધતું હોય તેવા દ્રશ્ય ગુજરાતની અંદર જોવા મળવાના છે. આમ ગુજરાતના અનેક વિસ્તારમાં લાંબા સમયના વિરામ બાદ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે, જે આવનારી 30 તારીખ સુધી ગુજરાતની અંદર અનેક વિસ્તારમાં પોતાની અસર દર્શાવતો જોવા મળવાનો છે. દરિયામાંથી જેમ જેમ સિસ્ટમો બનીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરી રહી છે, તેમ તેમ ગુજરાતમાં ભેજનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયામાં તોફાની ઉથલ પાથલ મચતી હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. પ્રેશરની અંદર પણ મોટા દબાણો આવી રહ્યા છે. અનેક વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળ જેવો હવે પછી માહોલ સક્રિય બનતો હોય તેવા દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે તમે જોઈ શકો છો, હવે પછી ગુજરાતની અંદર ટેમ્પરેચરની અંદર મોટા બદલાવ જોવા મળી શકે છે. દિવસ દરમિયાન ગુજરાતમાં 27 ડિગ્રીથી લઈને વરસાદીય સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ગુજરાતમાં ટેમ્પરેચર જોવા છે. આમ હવે પછી ગુજરાતમાં માવઠાની અસરો, વાવાઝોડાના દબાણ અને બની રહેલી નવી નવી સિસ્ટમની અસરને જોતા ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર વરસાદ અને માવઠાનો મોટો ખતરો મંડરાતો હોય તેમ ગુજરાત માટે આજથી લઈને આવનાર 5 દિવસ માટે વરસાદની મોટી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે.